सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્યનું શિક્ષણના આ પાવન પર્વનું.
અમારી શાળા શ્રી bhakshi 1 આપ સૌને શાળા પ્રવેશોત્સવ 2025માં હાર્દિક આમંત્રણ પાઠવે છે. આ શુભ પ્રસંગે અમે અમારા ભવિષ્યના નિર્માતાઓ, નાના ભૂલકાઓને શાળા પરિવારમાં આવકારીશું.
સૌપ્રથમ તો આજના આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત વાલીઓ અને વહાલા મિત્રો, મારું નામ સેજલ છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025 અને 26ના આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી સમાજનું ઘરેણું છે. દીકરી વગરનું ઘર
bhakshi ગામ પ્રાથમિક શાળામાં કાર્યક્રમને માન આપીને પધારેલા તાલુકા પંચાયતના સદસ્ય કનુભાઈ, વાવેરાના માજી સરપંચ શ્રી ઈસુભાઈ ધાકડા તથા ગામના તમામ આગેવાનો, મારા સાથી મિત્રો, ગામના બાળકોના માતા પિતાઓ, બહેનો અને સમગ્ર
આજે શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આવા સારા શાળાના સ્ટાફ આવી સારી સુંદર કામગીરી મારા વિસ્તારમાં કરી રહ્યા છે, તે બદલ હું રાકેશભાઈ અને રાજુભાઈને અભિનંદન પાઠવું છું કે દર વખતે સારામાં સારું સાંસ્કૃતિક આપણી ભાતીગળ પ્રમાણે બળદ ગાડામાં બાળકોને પ્રવેશ કરાવે છે અર્જુનભાઈ. એટલે ભાક્ષીના ઘર ઘર સુધી આપણો અવાજ જવો જોઈએ. ભારત માતા કી, સરસ્વતી માતાની.